1, 2, 3, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14.
કયો સબ્જેક્ટ?
english.
english. તમારું ગણિત. કયો સબ્જેક્ટ તમારો? english. હેન્ડરાઇટિંગ સરસ કાઢો અનામી. અનાયા, english. તમારો ગુજરાતી.
ગણિત.
ગણિત. ચલો લખો ફટાફટ. રિધમ, રિધમ, મેથ્સની નોટબુક ક્યાં છે? ઈશિતા, શું લખો છો? સ્થાન કિંમત. Riya?
English.
English. Did, do or did. તમારું English. Okay. Dhanashree, complete your work.
Ali ના લેશો.